નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કોરોનાએ આખી દુનિયામાં સર્જેલી ભયવાહન તસવીરો કોને યાદ નથી? ભલે લોકોના મનમાંથી કોરોનાનો ડર દૂર થઈ ગયો હોય, પણ કોવિડ-19 પોતાની હાજરીથી લોકોને ડરાવવા વારંવાર ફરી આવે છે. જાપાનમાં ફરી એકવાર કોરોનાના વધતા કેસોએ લોકોને ડરાવી દીધા છે. આરોગ્ય નિષ્ણાતે ચેતવણી આપી છે કે જાપાન એક નવા અને અત્યંત ચેપી રોગ વાયરસના પ્રકોપ સામે લડી રહ્યું છે. જાપાન ચેપી રોગ એસોસિએશનના પ્રમુખ કાઝુહિરો ડાટેના જણાવ્યા અનુસાર KP3 પ્રકારના જાપાનમાં ઝડપથી ફેલાઈ રહ્યો છે. તે લોકોમાં પણ જોવા મળી રહ્યો છે, જો કે જેમને રસી આપવામાં આવી છે અથવા અગાઉ ચેપીમાં સ્વસ્થ થયા છે. ટાડેટાએ ત્યારે આ દિસવેક એસવીઆરમાં જણાવ્યું હતું કે કમનસીબે વાયરસ જ્યારે પણ બદલાય છે ત્યારે તે વધુ ખતરનાક અને વધુ પ્રતિશોધક હોય બને છે અને લોકો રસીકરણ પછી ખૂબ જ ઝડપીથી તેની રોગપ્રતિકારક શક્તિ ગુમાવે છે. તેથી તેમની પાસે વાયરસ સામે ઓછો અથવા કોઈ પ્રતિકારક કરવાની ત્યારે ક્ષમતા હોતી નથી. મહામારીની શરૂઆતમાં રચાયેલી જાપાનની સલાહકાર પેનલમાં જોડાયેલા ટાડેટાએ જણાવ્યું હતું કે આવતા અઠવાડિયા નિર્ણાયક હશે કે કારણ કે અધિકારીઓએ વેરિયન્ટ્સના ફેલાવા અને અસર પર નજર રાખે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.